માત્ર 9,999 માં 7 સોના/ચાંદીના દાગીના તમને મળી જવાના છે. ક્યાં? નિકોલમાં આવેલ અંજના ગોલ્ડમાં. જી હા, સોનાના ભાવ તો વધી રહ્યા છે, પણ તમારા માટે ફાયદાવાળી ઓફર લઈને આવી ગયું છે ANJANA GOLD, જેમાં આપને મળી જશે સોનાની બુટ્ટી, સોનાની ચીપ ચૂડી, સોનાની ચૂની, 925 silver bracelet, 925 silver pendant set, 925 silver ring અને ચાંદીની ફોટો ફ્રેમ. આ બધું જ તમને એક જ કોમ્બોમાં મળી જવાનું છે, તો આ મોકો ચૂકવા જેવો નથી. તો સોના અને ચાંદીના હજુ ભાવ વધે તે પહેલા આ ઓફરનો લાભ લઈ લેજો અને આ વિડીયો તમારા ફ્રેન્ડ ફેમિલી સર્કલમાં શેર કરી દેજો અને વિડીયોને લાઈક કરી આઈડી ફોલો કરી દેજો. બાકી એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે પર આપેલો છે, તો પહોંચી જ જજો. અને અગત્યની વસ્તુ એ કે આ ઓફર મર્યાદિત સમય માટે જ છે, તો વહેલા તે પહેલા પહોંચી જજો અંજના ગોલ્ડમાં.